પૈસા દેતા ખાતર નથી મળતું, બરોબર છે? સરસ ને ગાંજો ડ્રગ્સ નહીં મળે છે.
ઉનાળુ પાકને ભયંકર નુકસાન થયું છે અને ખેડૂતોને તો ઉનાળામાં વાવે કે ચોમાસામાં વાવે ક્યારેય તે કઈ સારું થતું નથી.
અમારે કોઈ દી સહાયની કોઈ અહીંયા આશા છે નહીં. એક ટકો સહાય પીરવટ ગામમાં મળતી નથી.
કોઈ સાંભળે નહીં, કોઈ નેતા ગામડામાં આવતો, કોઈ ધારાસભ્ય આવતા નથી, સંસદ સભ્ય બીજી વાર જીતી ગયા, પીરિયડમાં આવ્યા જ નથી કોઈ. આ ભૂપતભાઈ તમે હારો માણસ ગણ્યો હતો, એ લ્યોમાં વહી ગયો, શું કરો?
અમદાવાદ ગાંધીનગરની ટીવીમાં બેહી બેહીને બધા મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે, ખેડૂત ખુશ થઈ ગયા અને સુખી થઈ ગયા.
એ સરકારને સામું જોવાનું ને આપણે એનો ટેક્સ ભરી છે, બધી વસ્તુનો ટેક્સ ભરી, કઈ મફત તો નથી દેતા.
હા હા, જય કિસાન, જય જય ગરવી ગુજરાત. દોસ્તો, અત્યારે અમે પીરવડ ગામમાં છીએ, Visavadar તાલુકાના. અને છેલ્લા ઘણા દિવસોથી, આમ તો એક અઠવાડિયાથી જે માવઠું થયું છે, માવઠું શું હવે આ તો માવઠા કરતા જાજો વરસાદ આવ્યો છે, ખેડૂતોને અપાર નુકસાન ગયું છે. કોઈએ ઉનાળુ મગફળી વાવી, કોઈએ ઉનાળુ તલ વાવ્યા, કોઈએ ઉનાળુ જુવાર વાવી, કોઈએ ઉનાળુ બાજરી વાવી, કોઈએ ઉનાળુ ચણા વાવ્યા, કોઈએ મગ વાવ્યા. તો આ ઉનાળુ પાકને ભયંકર નુકસાન થયું છે અને ખેડૂતોને તો ઉનાળામાં વાવે કે ચોમાસામાં વાવે ક્યારેય તે કંઈ સારું થતું નથી. અત્યારે આપણે આ તલનું, આખું તલનું ઉનાળુ વાવેતરનું ખેતર છે. આ વરસાદના કારણે, માવઠાના કારણે કેટલું નુકસાન થયું છે એ આપણે હવે આમાં જોઈએ. હાલો, આ ખેતરે જો પાણી ભરેલું છે હજુ તો, મતલબ ભીનું છે બધું. એ ઓલા ખાપા વાગે નહીં હો, ખાપા ઘણા છે આમાં. હા, પાળે હાલવું તો જ તે. હે, હા જો ને આખું બધું પાણી ભરાઈ ગયું, પીળા પડી ગયા. એક તો હે
નુકસાન તો બહુ છે.
બહુ નુકસાન છે ખેડૂત. ના ના, આમ આમથી આ જુઓ, અહીં ઉભા રહ્યો, ઉભા રહ્યો. જો આ ભાઈ, આ બસ અહીં રાખો. આ જો આખું આ આખું ખેતર છે એ આ તલ આખા બધા હુઈ ગયા, આ હુઈ ગયા તલ.
હાલે મુકેશભાઈ અંદર વી જાય.
હવે આમાં કાંઈ વધ્યું નથી, લેણું વધે એવું છે હવે આમાં તો. તલમાં કાંઈ વધ્યું નથી. જોવો, આ હુઈ ગયા છે. ભાઈ તમે ત્યાં ઉભા રહ્યો. હવે આ તલ આ બધા હુઈ ગયા છે, આ ઠેઠ થી ઠેઠ સુધી. એ રામ રામ, તલ હુઈ ગયા આ વરસાદના કારણે, બધું અડધા પીળા પડી ગયા, અડધા પડી ગયા. હું કેવું છે કયો, હાલો હવે વાત કરો.
અમારે સાહેબ એવું છે કે આ નુકસાની અત્યારે ઉનાળે થાય તો ભલે, ચોમાસે થાય તો ભલે, અમારે કોઈ દી સહાયની કોઈ અહીંયા આશા છે નહીં.
હા,
એક ટકો સહાય પીરવટ ગામમાં મળતી નથી.
એનું શું કારણ?
એનું કારણ આમાં કોઈ ધ્યાન જ નથી થતું. Visavadar તાલુકાનું છેલ્લું ગામ છે આ, અમારે
હમ હમ હમ
કોઈ જાતની સહાય નથી થઈ ને આ નર્મદાનું પાણી છોડ્યું નથી પ્રથમ.
હમ હમ તો બધા ખેડૂતોને હવે જાગૃતિ થાય એવું કામ કરવું પડશે. તમે કઈક કયો બે શબ્દો, કઈક બધા સાંભળે તો પછી ગુજરાતમાં ખબર પડે. ન્યા બધા અમદાવાદમાં રહે ને એમ જ છે, ખેડૂતો બધા કરોડપતિ થઈ ગયા અને બધા બહુ મોજમાં છે ને મોદી આવ્યા પછી બધાને બહુ બધું બંધાઈ દીધું છે. આ હુઈ ગયું, આ કોઈ જોવાય આવતું નથી. હા, ઓર આવો થોડાક, તમ તારે સહેજ સહેજ ઓર આવો, વાંધો નહીં. બસ રેડી. હા, આખું ખેતર જ બરબાદ થઈ ગયું. રેડી, બરબાદ થઈ ગયું બધું. આવો ખેડૂ આવો. હા, ઈ આ નીણ પૂળો લાવ્યા લાગે છે, ક્યાંકથી ખડ લાવ્યા છે.
એને બોલાવતો તો રાયલ ગોપાલભાઈ આવી એમાં હારે જતા ફોન આવ્યો
એટલે આમાં શું છે, જો સાંભળો, આપણે જરાક બોલવું એટલા માટે પડે કે આપણે ન બોલવી ને નહીં નહીં, એટલે શું થાય છે, સરકાર મોટા મોટા શહેરમાં ટીવીમાં જઈને એવો પ્રસાર કરે છે ખેડૂત સુખી થઈ ગયા અમારા રાજમાં. પણ એ તો તમારે કહેવાનું ને શું છે, અહીં બતાવી બતાવીને કહેવાનું કે ભાઈ સાના માના બેહો. હે,
તમે આવ્યા પહેલી વાર.
તમે પહેલી વાર આવ્યા.
આ ઓરાવી હાલો.
આ ખાતર આમ દેતા નથી એનું કંઈક તમારે થાય કે નહીં? હવે તમે જીતાડી દેવું અમે, જીતાડી દેવું અમે તમને 110%.
આ કયો પણ, આ લ્યો વાત કરો, આ લ્યો. હા
પણ ખાતર અમને આ પૈસા દેતા ખાતર નથી મળતું, બરોબર છે? સરસ ને ગાંજો ડ્રગ્સ નહીં મળે છે.
હા,
તો ખેડૂતને અત્યારે એક વર્ષ થઈ ગયું, આ અમને ખાતર ડીએપી કે યુરિયા પૈસા દેતા નથી મળતું. લ્યો, હા, ખાતર નથી મળતું.
પૈસા દેતા ખાતર નથી મળતું. લ્યો બોલો.
તો પછી ગમે વસ્તુ બીજી સરકાર વિરુદ્ધમાં છે એ બધી વસ્તુ મળે છે. એટલે આ ભૂ માફિયાનો કા છે, રેતી છે, ખનીજ છે, એમાં ગવર્મેન્ટની ચોખ્ખી મનાય છે કે આ વસ્તુ કરવી નહીં, તો એ વસ્તુ પુષ્કળ મળે પૈસા દો તો. અમને પૈસા દેતા ખાતર નથી મળતું.
એ મોટી તકલીફ છે.
તકલીફ એટલે બહુ તકલીફ. આવું તો આજ આપણે દેશ આઝાદ થયો 80 વર્ષ થયા, આ પ્રોબ્લેમ કોઈ દી અમારે ખેડૂત નથી થયો ખાતરનો. અને ઉદ્યોગો વાળા ટ્રકના ટ્રક ઉપાડી જાય છે, તો એને ખાતર મળી જાય, ખેડૂતને નથી મળતું.
એને ખાતર મળી જાય,
હા, ખાતર પૂરેપૂરું મળે ઉદ્યોગ વાળાને.
ખેડૂત વતી કોઈ બોલવા વાળું નહીં હોય.
બોલવા વાળું છે, પણ અમારું હાલવું જોઈએ ને. ક્યાં ક્યાં અમારે રજૂઆત કરી, કોઈ સાંભળે નહીં, કોઈ નેતા ગામડામાં આવતો, કોઈ ધારાસભ્ય આવતા નથી, સંસદ સભ્ય બીજી વાર જીતી ગયા, પીરિયડમાં આવ્યા જ નથી કોઈ દી. હા, બીજી વાર કોઈ દી પીરિયડમાં નથી આવ્યા.
ત્રીજી વાર, ત્રીજી વાર.
એટલે એવું છે બધું. અત્યારે તાનાશાહી કયો તો કહેવાય ને રાજાશાહી કયો તો કહેવાય, લોકશાહી નથી ગુજરાતમાં.
હવે તો લોકોએ કઈક નિર્ણય કરવો પડે, લોકશાહી આવે એવો.
અમે તો નિર્ણય કરી છે ગોપાલભાઈ, આખા ગુજરાતમાં ત્રીજી ટર્મ છે, ભાજપને મત નથી દેતા. આ તો કે હા, એ તો પછી અમે આખું ગુજરાત સમજે તો થાય.
નહીં, આમ લાગટમાં, લાગટ એક સીટે ન ખબર હોય, લાગટમાં એમ તકલીફ પડે છે.
અમે તો કેશુ બાપા ગયા,
એ બધાને વિકાસના ચશ્મા પહેરાવી દીધા. હા.
કેશુ બાપાને દીધા, એનું ફળ લઈ ગયા ઓલા ભાઈ ભાલાળા, 10 વર્ષ એને દીધા કેશુ બાપાના હિસાબે. પછી તો ભાજપને નહીં એટલે નહીં જ.
હમ હમ
આ ભૂપતભાઈ તમે હારો માણા ગણ્યો હતો, એ લ્યોમાં વહી ગયો, શું કરો?
હમ
આમાં આવું બધું તકલીફ થાય. પછી તમારે તો બીજું શું કરવાનું? મત તો એ 100% તમે જીતશો એટલે ગમે લગભગ તો તમારા સામે કિરીટભાઈ છે, હર્ષદભાઈ છે, ઉભા રહેવામાં ખુશી જ નથી અને રહે ને 110%.
હમ હમ.
એને કોઈ મત દેવા પબ્લિક કોઈ રાજી છે નહીં. હર્ષદભાઈ હોય, કિરીટભાઈ.
ભૂપતભાઈ હોતન.
આ આખું ખેતર ભાઈ ધોવાઈ ગયું છે. ગામડે ગામડે હજારો એકર જમીનની અંદર આવી રીતે ધોવાણ થઈ ગયું છે બધું. આ પાકનો નાશ થઈ ગયો છે, નુકસાન થયું છે, કોઈ સહાય આપવા વાળું નથી. અને અમદાવાદ ગાંધીનગરની ટીવીમાં બેહી બેહીને બધા મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે, ખેડૂત ખુશ થઈ ગયા ને સુખી થઈ ગયા ને. આનકોર વહી આવો ભાઈ, એ કે ખેડૂતોને આમ થઈ ગયું ને ખેડૂતોને તેમ થઈ ગયું. આ જો આ શું થઈ ગયું ખેડૂતોને. આનકોર ભાઈ હો ભાઈ, એ હવે આ બસ હાલતા રહ્યો. હાલો હવે એ આ બધા શું કરે છે, આપણે અહીંથી બોલવી નહીં, સમજ્યા? એટલે ઈ ન્યા ટીવીમાં બેઠા બેઠા એમ કે અમારા રાજમાં ખેડૂત સુખી થઈ ગયા, પણ આપણે અહીં વિડિયા બનાવી બનાવી નાખતા રહેવી ને તો કોકને ખબર પડે ખાસું કેટલું છે.
ભાવ તો કોઈ દી સાહેબ ક્યાંય મળ્યો જ નથી.
હે,
ભાવ તો ક્યાંય પૂરતો મળ્યો જ નથી. અને ટેકામાં લઈને જાય તો બીજા માણસો કે એટલા પૈસા જો તો તમારી માંડવી જોખાય.
રોકવાના એટલા મજૂરી એટલી, ઓલા શું છે અધિકારી નીકળી જાય, મજૂરને માથે નાખી દે. ગુંડો છે.
ટૂંકમાં તોડબાજી કરવાની વાત છે આખી ભાજપની.
અત્યારે બજાર છે નહીં નથી, તમે કહો ને એક વસ્તુ બજાર નથી. 1000 રૂપિયા મળી કોઈ એક વસ્તુ નથી.
બોલો બોલો.
હા, અને મોંઘવારી હાઈ ફાઈ વધે જાય વધે જાય, ખેડૂતના માલનો કોઈ ભાવ આવતો નથી.
હમ હમ ઉભા રહો, અલગ તમે બે હાલો ખાટલા બે જાઓ બધા. હાલો ભાઈ, બે બે બે.
પછી ગામમાં મોડું નહીં થાય ને?
ના ભાઈ ના, આમાં 5 મિનિટ બે મોડું તો આમાં તરી વરહનું થઈ ગયું છે. આમાં તો તરી વરહનું મોડું થઈ ગયું છે. હે, તરી વરહનું મોડું છે.
પાણી થોડું બધું.
બેહો બેહો, હા બે જાઓ, બેહો બેહો
બેહો બેહો.
નીતાભાઈ બેહો. એ મુકેશભાઈ
બેહો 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 બેહો. ભાઈ આંકર ભાઈ જરાક આગા બેહો,
ખેતીમાં જ બેહો. અઘરું છે બહુ સાહેબ, પણ આ તો હંધા એમ કે ખેતીમાં સારું, ખેતીમાં સારું.
આગા વયા જાઓ થોડોક સામે ઉભા રાખો સિસ્ટમ. બસ લેડી હવે સારું ડાયરો આખો દેખાવે.
ખેતીમાં જો દિવાળીએ કેવું થયું હતું, માંડવી ઉપાડી મગફળી, એવડો વરસાદ થયો 10 દિવસ, નુકસાન નુકસાન એટલે તમે બાકી ને આ આમાં જ એવડું નુકસાન થયું બે પડામાં.
હા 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 હા, ગઈ સાલ જ તે
આ દિવાળી જ
હા, દિવાળી 15 દી પડ્યો વરસાદ
દિવાળી. હા,
15-20 દિવસ વરસાદ વર્યો, કોઈ અહીંયા આટો મારવાય નથી આવતો.
વેર્યો હતો.
પાથરા તણાઈ ગયા.
આ બસ તણાઈ ગયું ને ઉગી ગયું માંડવી.
સર્વે કરી દે પછી આવતું નથી.
આજકાલ 7 દિવસ આવ્યો, 7 દિવસ એક ધારો આવ્યો,
હા વખતે હા,
6 થી 8 દિવસ વરસાદ પાછો આવ્યો.
ચાર પૂર આવ્યા.
દિવાળી વરસાદ ને ઉનાળે વરસાદ ને ચોમાસે નહીં.
હા, વરસાદ ભલે એ બધું કુદરતી છે, એમાં તો કોઈનું હાલે નહીં,
એ તો ભાઈ વાંધો ભગવાનને
હા પણ એ કુદરતી.
પણ એ સરકારને સામું જોવાનું ને આપણે એનો ટેક્સ ભરી છે, બધી વસ્તુનો ટેક્સ ભરી, કઈ મફત તો નથી દેતા ખાતર કે દવા કોઈ વસ્તુ એમ.
હા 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 બરાબર છે. હમ હમ એ જ મેન વાત છે ને. માનો કે ચૂંટણી હોય તો પસા બસું મુકાઈ જાય અને માણસો બાણસો બધું આવી જાય.
હા હા, 50 બસું મુકાય, પબ્લિક કેવડી હેરાન થાય,
અત્યારે આપણે એમ કે ભાઈ વરસાદ પડ્યો છે, ખેતરમાં નુકસાન ગયું, તો સર્વે કરવા વાળો માણસ નથી, તો કે અમારી પાસે સ્ટાફ.
કોઈ નહીં.
આવે કઈ સર્વે કરવા, બધું લેવાય જાય પછી કે આમાં તમારું કઈ નુકસાન છે.
હા
હા એટલે આ તો હમણાં તમે લઈ લો, માનો કાલો બરાબર આ વરાપ આવી,
હા,
ઈ છે ને હવે પછી સાહેબ આ શું થાય, જો કાંટા પાકું પાકી જાય એટલે જે થાય ભેગું તો કરવું જ પડે, એમાં તો હાલે નહીં.
ભેગું કરવું પડે. હા હાલે નહીં,
અને એ તમે કહો મેં એમ કે અમારી પાસે સ્ટાફ નથી એટલે કોઈ સર્વે કરવા આવતું નથી.
અહીંયા તો કોઈ ન આવે.
ખોટી ના છે ભાઈ.
કાલે એક દિવસ પોલ ભરાવ્યા હતા
હે હું
બધા મંત્રી કેમાં મતદાન કરવું છે કે બધા કીધું હા
એ ભાજપ વાળા હતા, એ અંદર હિન્દી બોલતા હતા.
હિન્દી બોલતા?
હાવણામ કરવું છે, નામ લખી લીધા.
હા, ક્યાંથી આવ્યા કઈ ખબર છે?
હવે નહીં
એ બધા હિન્દી
એ નામ નો હિન્દી
કીધું ને કઈ ચેનલ વાળા છે એમ
બોલતા હતા એટલે
વાળા હતા સાહેબ, આપણો ગુજરાતી
કીધું નહીં.
બીજા રાજ્યના હશે.
હતા જ, હિન્દી વાળા જ હતા.
હે, હિન્દી વાળા એક્ઝિટ.
કઈ ચેનલ છે નામ દો ચેનલ, એ તમારું કામ કીધું જ નહીં.
આખી ઇટિકા ગાડી હતી, 5 થી 7 જણા હતા, જુવાંદરા
છોકરા હતા છોડીઓ હતી?
છોકરા જુવાનડા હતા, નામ જ ન દીધું કઈ ચેનલ વાળા છે.
છોકરા. Exit poll.
હા, એ કે એક્ઝિટ પોલ વાળા છે, નામ ન દીધું કઈ ચેનલ વાળા છે.
એ મારા બેટા ક્યાં આટા મારે છે હવે?
કાલ હતા રોંઢે બપોર
કાલ હતા આખા ગામમાં રેખડા ઘેરે ઘેરે ગયા અડધી.
હા ઠીક.
અરે ઘેરે જાણ ન હોય તો બાયુએ કહી દીધું હાવણામાં જ અમારે દેવાના છે.
બધાએ તો હાવણું હાવણું જ કીધું.
હવે તમે આ વિડીયો મારો છે બધા આખા ગુજરાતને બતાવવાનો. આમાં શું થાય છે ખબર? મૂળ મુદ્દો ટીવીમાં બેહીને ટીવી વાળા પોતે અને ભાજપ વાળા એ આખા ગામને ઊંધા ચશ્મા પહેરાવે કે ખેડૂત બહુ સુખી છે, ખેડૂત બહુ સુખી છે.
ઓકે,
અહીંયા આવો તો ખબર પડે કેટલા સુખી.
ખેડૂત જણામ કરી ગયા,
હે, પણ ઈ ઓલા ટીવી વાળા બતાવે એટલે અમદાવાદ, રાજકોટ, વડોદરામાં જે કાંઈ રૂપિયા વાળા રહેતા હોય એને એમ થાય કે આ મોદી આવ્યો ને બહુ બધું બંધાઈ દીધા છે પડીકા.
એને ખબર તો નથી એને કઈ,
પણ તમારે કેવું જોઈએ કે આ આવું છે. તમે કયો અત્યારે બેઠા છે તો આ મોકલું પછી બધાને વિડીયો કયો જે કઈ કહેવા જેવું હોય કે ભાઈ એવું કઈ નથી.
એમાં શું છે, મીડિયા વાળા અટાણે છે ને ગવર્મેન્ટ કોઈ વધારે હોય, તમે જોજો એનું જે છે ને એ બધું બતાય છે, વિરોધ પક્ષ વાળાનું નહીં બતાવે.
એનો તમારો મોખરે રાખી
હા, એવું ખરું.
એટલે એમાં ખેડૂતનું ક્યાંથી બતાવે? અત્યારે તમે દરેક ગામમાં સભા કરજો, હવે તો ચૂંટણી આવી, તમારે ખાલી એમ કહેવાનું કે આ ગામમાંથી કેટલાનું પાક ધિરાણ નથી બેંકમાં લીધેલું, કોઈ આંગળી ઉછેર કરે કહીજો.
હા, લીધું જ હોય, લીધું જ
હા તો પછી
એ અંદર
હોય.
હા
ચૂકી ગયા યાર.
પણ ઈ ઓલા આપવા પેલા હવે પબ્લિક ને ભરમાવે શહેરમાં, પછી શહેર વાળા દાબ દાબ કરે ભાજપને.
હા બસ મતદાન શહેરનું જ થાય છે.
મોદીના કેવું કરે છે ભાઈ, તમે 0% વ્યાજ, 0 વ્યાજ તો અંધું લઈ લે છે, કટકે કટકે કોને ખબર આવે
અરે ઓલું સારા જ ને ઓલું સારા જ ને ઓલું સારા જ ને એમ કરી પૈસા લઈ લે બેંક વાળા.
ઈ કાંઈ મૂકે એમ જ નથી.
હા,
હવે ઈ તો પરાણે દવાનો ડબલો ભટકાડે છે તો ઈ બીજા પૈસા મૂકી દે.
અને આપણે ગોપાલભાઈ આ છે ને ખેતી પ્રધાન દેશ છે ભારતનો.
હા
મોદી સાહેબ છે ને એ ઉદ્યોગનું સાલ હાલે, જર્મની, જાપાન, અમેરિકા, એ ઉદ્યોગના દેશ છે. આપણે વધારે વધારે વિકાસ સિટીમાં કર્યો, ઉદ્યોગ વાળાને પોષણ આપ્યું, ખેતીમાં એને ધ્યાન દીધું નથી એક ટકો. હવે એ લોકો 5 કરોડની લોન લઈ લે, 6 મહિના થયા મિલ હરગા નાખે, મશીનરી કાઢી નાખે, વીમો પાકી ગયો, વાત થાય પૂરી.
હા,
લ્યો,
ખેડૂત ને એ કઈ થાય નહીં.
ખેડૂતને કાંઈ નહીં,
ખેડૂત નહીં કાંઈ નહીં.
ખેડૂતને કાંઈ નહીં.
હા, એ વાત તમારી બહુ વ્યવહારિક છે.
અને તમે કદાચ લોન લ્યો, હાલો જમીન માંથી મેં ધિરાણ લીધું, એ તો મારે કાયદેસર ભરવા જ પડશે. આજ પછી 5 પછી હા
એ તો ભરવા પડે તો બોજો નાખ્યો, એ તો દેવાના જ.
આપણે ધિરાણની વીમા કંપની હતી, એમાં તમને તો ખબર છે, મને બહુ નથી ખબર કે 50 કરોડ કે 50,000 કરોડ રૂપિયા વીમા કંપની સરકારે સેટલમેન્ટ કર્યું.
હા
પછી વીમા કંપનીને અત્યારે ખેડૂતને ઉહાપાના હિસાબે કાઢી નાખી.
હા,
હવે ધિરાણ આવડવા ચાલુ કર્યું, કયું આવડું સર્વેનું
વગર વ્યાજ.
સર્વેનું
ઓલાને કાઢી નાખે. શું કરવા પૈસા ખેડૂત લઈ લીધા? આપણે દર વર્ષે બેંકમાંથી ધિરાણ લઈ, બેંક વાળા આપણું જે થતું હોય વીમા
પ્રીમિયમ આપતા ને.
પ્રીમિયમ 19માં બંધ કર્યું, ફસલ બીમા યોજના.
પ્રીમિયમ તો કાપી જ લેતા. હા હા, તો એ પૈસાથી પછી ખેડૂતને આપ્યા નથી.
હા, એ બંધ.
હવે એને આ ચાલુ કર્યું સર્વેનું, તો એમાં કોઈ પૈસા આપતા નથી.
બરાબર છે.
સર્વે તો એક નાટક છે,
આ નાટક નાટક જ છે.
ખાલી તમારું સર્વે કરી દે પછી કાંઈ નથી થતું.
એક નાટક જ છે સર્વે.
નાટક જ છે.
તમને એમ થાય કે સર્વે
કાંઈ નહીં, હવે કઈક કહેવા જેવું છે એટલે કહી દો, એટલે હકેલો કરીએ પછી. કયો તમે કયો,
નીતાભાઈ
બોલ બોલ, તું કંઈક બોલ.
કયો કયો બે શબ્દો તમે કયો, ખેડૂતોને કઈક સંદેશ આપો, કયો તો ખરા.
બરોબર છે, નીતાભાઈ કયો એમાં હું સંદેશ મારે બધું આપી દીધો મેં હારો હાર ભેગો.
ભાઈ ગુજરાતના ખેડૂતો આમ છે તેમ છે, કયો તો ખરા.
ગુજરાત ખેડૂત દુઃખી જ છે સર્વ પછી.
તમે કહી દો હાલો, આમ કરો આમ કઈ કે ભાઈ છેલ્લે જે કેવું હોય બધાને પબ્લિકને.
હવે એમાં શું છે, આ તમે જેમ આ સંદેશો બધો આ ગુજરાત અત્યારે પબ્લિકને ખેડૂતને કોઈ વસ્તુ સરકાર ગવર્મેન્ટ સહાય કે કોઈ વસ્તુ આપતી નથી. પછી ગમે વસ્તુ તમે લેવા જાઓ, આપણે આ Visavadar તાલુકાની વાત કરું છું, પૈસા સિવાય કામ ન થાય. પછી નો આ લાઈનમાં ઊભું રહેવાનું, આપણે કોઈ ઓળખાણ લાગવા હોય તો કામ થાય, નકર તમારે લાઈનમાં ઊભું રહેવાનું. અથવા એમ કે સાહેબ નથી બીજે દી આવી ગયો, એટલે આપણે બીજે દી જવાનું, કામ ખોટી કરી. અને ગમે એ વસ્તુ હોય સરકાર આપણે ગમે એટલો કાગળિયો કરી ગમે એ વસ્તુ કરી તો એ કે આટલા ટકાને જ લેવાના છે ને આટલા પૈસા દેવાના છે ને ફોર્મ ભરવાના એટલા, તો તમે સબસિડી તો કે આટલાને જ લેવાના, એટલા કરોડ સબસિડી છે, બીજા બધા પછી રહી જાય. અને આ ઉદ્યોગો છે એને ગમે એ રીતે ગમે એટલો પૈસો સરકાર આપે તો એ પૈસો ખેડૂતને એમાંથી 10% નથી આપતા. અને આ ખાતરની મેં તમને વાત કરી, ખાતર પૈસા દેતા નથી મળતા. ડ્રગ્સ મળે છે, દારૂ મળે છે, સરસ મળે છે, તો આ ખેતી કેના આધારે થાય? ખાતર વગર તો ખેતી થવાની નથી.
ખાતર જોઈ
તો ખાતર સરકારે એક વર્ષ છે ખાતર અત્યારે મળતી નથી. અને એ પાછું આપણે રાઘવજી પટેલ એમ કહે છે કે તમે ખાતર ગમે ત્યાં લેવા જાઓ એટલે કોઈ પણ તમને કાંઈ બીજું આપે તો અમને ફોન કરો, અમને કહેવાનું. આ તમામ મંડળીમાં અત્યારે તમે જાઓ 5 ઠેલી 1 ઠેલી ગમે ભૂતિયું આપે, એ આપણે ફરજિયાત લેવા, નકર ખાતર દેતા નથી. મંડળી હોય તો ભલે, ડેપો હોય તો ભલે, પ્રાઇવેટ વાળા હોય તો ભલે.
સાચી વાત. કાંઈ નહીં તો મિત્રો આ પરિસ્થિતિ છે ગુજરાતમાં ખેડૂતોની. ખાલી ટીવીમાં ફિલોસોફી સાંભળીને, ભાજપના નેતાઓનું બોલ બચ્ચન સાંભળીને ખોટા અભિપ્રાયો બાંધવાના બદલે અમદાવાદમાં બેઠેલા ટીવીના મહાપુરુષોની મારી તો વિનંતી છે કે ક્યારેક આવો ગામમાં, અઠવાડિયું રોકાવ તો ખબર પડે કે માણસ કેટલો દુઃખી છે. અમદાવાદમાં બેસીને તમને ગુજરાત અમેરિકા બની ગયો ને એવું જ લાગશે. એક દી થોડાક 50, 100, 150 કિલોમીટર આઘા આવો તો ખબર પડે કે આ ગુજરાતના લોકોનું પેટ ભરનાર અન્નદાતા કેટલો દુઃખી છે અને કેટલી વાતે દુઃખી છે. માત્ર અહીંયા નહીં, જમીનના પ્રશ્નો, ખાતરના પ્રશ્નો, દવાના પ્રશ્નો, બિયારણના પ્રશ્નો, પાક ધિરાણના પ્રશ્નો, ધિરાણ લીધું એને પાછા આપવાના પ્રશ્નો, માલ વેચવા જાવ તો એના ટેકાના ભાવના પ્રશ્નો, ટેકાના ભાવમાં ભ્રષ્ટાચારના પ્રશ્નો, મામલતદાર ઓફિસના પ્રશ્નો, હજારો પ્રશ્નોથી ઘેરાયેલો માણસ છે. છતાંય એક આશા સાથે અને એક કહેવાય કે સારી ભાવનાથી ખેતી કરે છે, એને આપણે સપોર્ટ આપવો જોઈએ. ખેડૂતો માટે આપણે હંમેશા સારું વિચારવું જોઈએ એવી વાત કરી અને હું મારી વાત પૂરી કરું છું. જય કિસાન, જય ગુજરાત.